ધ્યાનમાં રાખવા જેવી કેટલીક બાબતો મિત્રો અત્યારના આધુનિક જીવનમાં માણસ ખૂબ જ પરેશાનીઓથી ઘેરાયેલો છે ત્યારે અમે તમને જીવનમાં કઈ રીતે સુખી થઈ શકીએ તેના અતિ ઉપયોગી નિયમો જણાવવા જઈ રહ્યા છીએ આ નિયમો જૂના પુસ્તકો અને ખૂબ જ મહાન લોકોએ કહેલા નિયમો છે તો આ દરેક નિયમોને ખાસ અંત સુધી જરૂરથી સાંભળજો જો તમે આ દરેક નિયમો એકવાર સાંભળી લેશો તો તમારું જીવન ધન્ય થઈ જશે અને તમારી જે કંઈ પરેશાનીઓ છે અથવા તો ભવિષ્યમાં તમારી આવનારી પરેશાનીઓ છે તેનાથી તમે ખૂબ જ સરળતાથી બચી શકશો આ વિડિયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે તો આ વિડિયોને જરૂરથી અંત સુધી નિહાળજો તો મિત્રો આપણે એક પછી એક દરેક ઉપાયોની વાત કરીશું આ વિડિયોમાં અમે તમને વીસ ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ તો મિત્રો ઉપાયોની વાત કરીએ તેના પહેલાં દરેક મિત્રોને વિનંતી કે સાચા મનથી આ વીડિયોને લાઇક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ જરૂરથી લખી નાખજો તેથી તે ભગવાનની અસીમ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે તો ચાલો મિત્રો એક મિત્રો જે પણ જગ્યા પર ઝઘડો થતો હોય તે ક્યારે ઊભું રહેવું ન જોઈએ કારણ કે ઘણીવાર આવા લડાઈ ઝઘડામાં નિર્દોષ માણસ હેરાન થાય છે જેથી કરીને ક્યારેય આવા ઝઘડામાં સામેલ થશો નહીં બે એ વાતની હંમેશા કાળજી રાખો કે જો આપ કોઈ પણ કામની શરૂઆત કરો છો તો ક્યારે એ કામ કરતા ગભરાવું ન જોઈએ અને સાથે સાથે એ કામને અધવચ્ચેથી પણ છોડી ન દેવું જોઈએ પોતાના પર આત્મવિશ્વાસ રાખી પૂરી મહેનતથી એ કામ કરવું જોઈએ ઉપાય ત્રણ મિત્રો આપણા જીવનમાં જે સુખ સંતોષ અને ધીરજથી પ્રાપ્ત થાય છે એવું સુખ બીજે ક્યાંય પણ તમને નહીં મળે તેમજ સંતોષ અને ધીરજ શાંતિનું મૂળ કહેવાય છે જેથી આપના જીવનમાં ગમે તે પરિસ્થિતિમાં સંતોષ અને ધીરજ રાખો જેથી તમારા જીવનમાં સુખની ક્યારેય કમી નહીં રહે ચાર જૂના સમયથી જ આ એક કહેવત ખૂબ જ જાણીતી છે કે જેવો સંગ તેવો રંગ તો મિત્રો આપે જીવનમાં ક્યારે કોઈ ખરાબ માણસને મિત્રતા ન કરવી જોઈએ કારણ કે એવું કહેવાય છે કે ખરાબ માણસની મિત્રતા કરતા સાપની મિત્રતા કરવી સારી આપણા જીવનમાં આવેલ એક ખરાબ મિત્ર તમારી જિંદગીને પૂરી રીતે બદલી નાખે છે જેથી હંમેશા સારા અને સકારાત્મક માણસોની સંગત કરો ઉપાય પાંચ તમારા જીવનમાં બનતી રોજબરોજની વાતો તેમજ તમારી અંગત વાતો કોઈ બીજા વ્યક્તિને કહેશો નહીં આવી રીતે તમારી કોઈ પણ ગુપ્ત વાત બીજા વ્યક્તિ પર વિશ્વાસ કરીને એને કહેવાની આદત ટાળવી જોઈએ જેથી તમારી વાત પણ ગુપ્ત રહે અને કોઈ સામેવાળો માણસ તમારી સાથે દગો ન કરી શકે છક મિત્રો આજના સમયમાં પૈસા ખૂબ જીવન જરૂરિયાત વસ્તુ બની ગયા છે પરંતુ નીતિથી લાવેલો પૈસો જ તમારા જીવનમાં સુખ શાંતિ આપે છે જેથી ક્યારે કોઈ ગેરમાર્ગે જઈને વધારે રૂપિયા કમાવવાની લાલચના રાખશો અને હંમેશા ઈમાનદારીથી કામ કરો ઉપાય સાથ હંમેશા ગરીબ માણસોની મદદ કરો બની શકે તો તમે પૈસાની નહીં પરંતુ ખોરાક કે કપડાં આપીને પણ કોઈ ગરીબની મદદ કરી શકો છો ભગવાને તમને જે કંઈ પણ આપ્યું છે એમાંથી થોડું એવું જો તમે આવા લોકોને દાન કરો છો તો આપના જીવનમાં હંમેશા સુખ શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે આઠ તમારા ભવિષ્યમાં આવનારી પરિસ્થિતિને હંમેશા ધ્યાનમાં લઈને તમારા વર્તમાનના કાર્ય કરો જેથી કરીને કદાચ ભવિષ્યમાં તમારો ખરાબ સમય આવ્યો હોય તો તમારી પાસે પૂરતા પૈસા હોય જેથી તમે તમારા ખરાબ સમયમાં તમારું જીવન પસાર કરી શકો કારણ કે જેમ દિવસ પછી રાત એવી જ રીતે સુખ પછી દુઃખ હંમેશા આવે જ છે કેમ કે જ્યારે માણસનો ખરાબ સમય શરૂ થાય છે ત્યારે એના પોતાના પણ પારકા બની જતા હોય છે નવ જે કોઈ સ્ત્રી કે પુરુષ પોતાના જીવનસાથીને હોવા છતાં બહાર પોતાની નજર કરે છે એ માણસ તમને જીવનમાં ગમે ત્યારે દગો આપી શકે છે જો આપને આપના જીવનમાં સુખી થવું હોય તો આવા લોકોથી દૂર રહેશો દસ તમારા ઘરનું વાતાવરણ સકારાત્મક રહે તેમજ તમારા ઘરના સભ્યો ખુશ રહે એનું વિશેષ ધ્યાન રાખો અને ક્યારે પણ તમારા લીધે કોઈ બીજું માણસ દુઃખી ના થવું જોઈએ એની ખાસ કાળજી રાખો આ બાબતનું ધ્યાન રાખવાથી ખુદ ભગવાન પણ તમારા પર પ્રસન્ન રહેશે અને આપના જીવનમાં સુખ બન્યું રહેશે અગિયાર ક્યારેય પણ કોઈ માણસને અપશબ્દો કહીને કે એનું અપમાન કરીને એનો નીચો સાબિત ન કરશો કારણ કે કોઈની પરિસ્થિતિ હંમેશા માટે સરખી નથી હોતી જેનું ધ્યાન રાખો અને હંમેશા નાના મોટા સૌને એક સરખા સમજીને માન આપો જેથી સમાજમાં પણ તમારી ઇજ્જત આબરૂ વધશે બાર તમારા ઘર આંગણે આવતા કોઈ પણ પશુ પક્ષીને ભૂખ્યા તમારા ઘરેથી જવા દેશો નહીં કારણ કે એ મૂંઘા પશુ તો બસ તમારી પાસે એક રોટલીની જ અપેક્ષાથી આવે છે અને બની શકે તો દરરોજ તમારા ઘરે બનતી રસોઈમાંથી પહેલો ભાગ ગાય કૂતરાઓ માટે રાખી દો જેથી તમારા ઘરમાં કોઈ દિવસ અન્નની તંગી નહીં થાય તે રોજ સવારે અને સાંજે આપણા ઘરમાં ભગવાનના દીવાવતી નિયમિત સમયે થતા રહે એની ખાસ કાળજી રાખો તેમજ આપના ઘર આંગણામાં રહેલ તુલસીના ક્યારા પર દરરોજ દીવો કરવાની ટેવ રાખો જેથી આપના ઘરમાં હંમેશા ભગવાનનો વાસ બન્યો રહેશે અને તમારો પરિવાર સુખમય જીવન જીવી શકશે મિત્રો ચૌદની વાત કરીએ તેના પહેલાં જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી અવાજ અવનવા વિડિયો અને માહિતી સભર વિડિયો આપને સમયસર મળતા રહે તો મિત્રો પંદર જો કોઈના જીવનમાં ઘણા સમયથી બસ દુઃખ જ ચાલી રહ્યું હોય તો તો એ વાત ક્યારેય ન ભૂલશો કે ભગવાને સુખ દુઃખ બંનેની એક સીમા બાંધી રાખી છે જેમ સુખ પછી દુઃખ આવવું એ નિશ્ચિત છે એવી જ રીતે દુઃખ પછી પણ સુખ આપવું નક્કી જ છે જેથી તમારા જીવનમાં એવા કોઈ નકારાત્મક વિચારો ના લાવશો અને ભગવાન પર શ્રદ્ધા રાખો અને સારા કાર્ય કરતા રહો સોળ જો આપની નજર સામે કોઈ ગરીબ માણસ કે આપના ઘરમાં કોઈ પણ સભ્યો હેરાન થતા હોય તો હંમેશા તેમની મદદ માટે તત્પર રહો એ વિચાર ક્યારેય પણ પોતાના મનમાં ન લાવો કે એ લોકો મારી કિંમત નહીં કરે કારણ કે તમારા સારા કર્મોની નોંધણી ભગવાન અવશ્ય કરતા હોય છે જેથી જીવનમાં હંમેશા સારા કર્મ જ કરો સત્તર ક્યારે પણ આપણા ઘરની સ્ત્રીઓને કોઈ એવા અપશબ્દો કે હિંસા ના કરો જેનાથી તમારા જ ઘરની સ્ત્રીઓ દુઃખી થ અઢાર ક્યારે પણ આપણા ઘરની સ્ત્રીઓને કોઈ એવા અપશબ્દો કે હિંસા ના કરો જેનાથી તમારા જ ઘરની સ્ત્રીઓ દુઃખી થાય કારણ કે કહેવાય છે કે ઘરની સ્ત્રી એ આપણા ઘરની લક્ષ્મી છે જેથી એને જ્યારે પણ દુઃખ ન પહોંચાડો આ સુખી થવાનો સર્વશ્રેષ્ઠ માર્ગ છે જેટલા આપણા ઘરના સભ્યો આપણાથી ખુશ હશે એટલી જ તમારી જિંદગી સુખમય થશે ઓગણીસ તમારા રોજિંદા જીવનમાં હંમેશા પોષક તત્વોથી ભરપૂર અને પૌષ્ટિક આહાર રાખવાનું રાખો જેથી તમારું સ્વાસ્થ્ય પણ તંદુરસ્ત રહે કેમ કે માણસના જીવનમાં બીમારી હંમેશા દુઃખનું કારણ જ બને બનતી હોય છે જેથી તમારા શરીરને સ્વસ્થ રાખો જેથી તમારા પરિવારને પણ કોઈ પણ ચિંતા ના રહે વીસ મિત્રો આપણા શાસ્ત્રો અનુસાર આપણા માતા પિતાને ભગવાનનું સ્વરૂપ કહેવામાં આવ્યા છે तो ए बातन खास ध्यान राखो अथवा तो आपना घर ना सभ्यो द्वारा क्यारे आपना मां बाप ने कोई एवा शब्दों के अपमान सहन न करव पड़े जे थी दुखी थाय कारण के छे के मां बाप ना आशीर्वाद मां खूब मोटी ताकत अने गमे ते परिस्थिति ने फेर नाखेजे हमेशा आपना माता पिता खुश रहे एवं वर्तन एमना साथे करता रहो એકવીસ આપણા શાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિ સોમવારે નહાવામાં પાણીમાં થોડું દૂધ નાખીને સ્નાન કરે છે તો તેને માનસિક શાંતિ મળે છે તેમજ તેનું ઘર હંમેશા ધનથી ભરેલું રહેશે આ સિવાય ભગવાન શિવની કૃપાથી તમામ રોગો પણ દૂર થઈ જાય છે બાવીસ પૈસા જીવન જીવવા માટે ખૂબ જ ઉપયોગી છે ત્યારે હંમેશા જ્યાં જરૂર નથી ત્યાં ક્યારે પણ ખર્ચો ન કરો નહીં જ્યારે તમારે જરૂર હશે ત્યારે તમારી પાસે પૈસા નહીં હોય આ નિયમને હંમેશા યાદ રાખો વ્હાલા મિત્રો આ માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ આ માહિતીને તમારા સગા વ્હાલા તેમજ મિત્રોમાં શેર કરવાનું ભૂલશો નહીં અને હા મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ